ખાટું તો આવી છે.
જરાક છે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવા નવ વાગ્યા છે, નાસ્તો કરીને બેસી ગયા બધા ચા પાણી પીને. આજ તો ગાંઠિયા ખાઈ લીધા છે સૌજીભાઈએ.
હવે કાંઈ વાંધો છે નહીં, સૌજી બાપાને કમ્પ્લીટ થઈ ગયું છે.
હમ કમ્પ્લીટ થઈ ગયું એટલે એ કે ફાફડી ખવડાવી દો ને એટલે હાવ રેડી થઈ જાય. મને ઈ કે મારા દાદા છે ને એમ કહેતા કે મને ચણાના લોટનું ઈ કે ખવડાવી દો ને એટલે એ કે મને તાવ ઉતરી જાય. અરે બાપુજી એવું કરે.
કમસી બાપા.
હા હા,
એમ કરતા હે એ મારે ખાતા શોખીન હતા.
બહુ ખાવાના શોખીન હતા. ખાટું ખિસ્સામાં જ રાખતા, આંબલી ને એવું બધું.
વાતોડા બહુ હતા હો.
વાતુડા એટલા ને ખાવાનું એ બધું એટલું, બધાને ખવડાવતા બહુ. બધાને બધા ગમે ત્યાંથી લઈ આવે બસ સ્ટેન્ડેથી ને હાલો હાલો નાસ્તો કરાવે, ચા પાણી પીવડાવે.
અરે ઢાંકે જાવ તો એમ હું અહીંયા ઢાંકે જાઉં ને એટલે હું આવ્યો ગયો એટલે ખબર પડે એટલે પૂરો ઓલે ઘરે ગમે ત્યાં ધોડે ખાય જ નહીં મારા પાસે.
બહુ એમ મહેમાનનો તો એને અતિશય શોખ હતો.
બહુ હતો અતિ હતું એમ એમ તો તો આવ ભાવ નહીં તો વાત જ જવા દઈએ. ગજબ નો હતો એમ. એટલું આપણે જોયું નથી કંઈ બાપા.
ભલા ભલા બહુ.
ભલા એટલે હું આમ મારે આમ આમ અડીને સાવ બે આમ સેટાય નહીં એમ. વાતો જ એવી કરતા આપણે કદી મજા આવે, ટાઈમ ગયો જાય પાછો એમ તો.
વાતું તો બહુ કરતા. હું નાની હતી ને તો બધા મને લઈ જતા સુરત ને મારા ફઈની ઘરે ને બધા, મારા દાદા ભેગું જવાનું મારે.
હા બહુ. બાપાને હુમલો આવી ગયો હતો કા શું થયું હતું?
એટેક આવી ગયો.
એટેક જ લગભગ આવી ગયો તો કે બાપા તો એમ તો બરમાં હતા, હારુમાં હતા એમ તો. એમ ઓલા નહોતા કંઈક હાવ.
બા અત્યારે નથી, ખડે ધડે જ છે આમ.
હા એ ખરેખર જ છે.
ઉંમર કેવડી થઈ તો કામ કરે બધું.
એની ઉંમર કેવડી થઈ? હા
એસી નેવું વર્ષ થઈ ગઈ છે.
નેવું નહીં થઈ હવે પણ એસી ઉપર.
એનો એનો જેનો શેરો તે જ છે હજી.
હે
દોહીમાનો શેરો તે જ છે હજી. હજી સારું છે, એનો વાંધો નથી એમ.
હમ
હજી બરમાં
ખાવા પીવામાં બધું ધ્યાન એટલું રાખે પણ
બરમાં છે, હજી બરમાં છે. વાત તો સીતુમાં જો ને હજી સાંભળે કદાચ થોડોક ઓછું સાંભળતા હોય, વર્તી જાય તરત સીધા.
સાંભળે છે ઓછું. એમ તો કાંઈ વાંધો નથી. ત્યાં બેઠા બેઠા અહીંયા અમારી ઉપાધિ કરતા હોય. ચાલો તો અત્યારમાં મારા બા ને દાદાને યાદ કર્યા અમે.
આજ દૂધ લેવાનું આજ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજે નેક્સ્ટ ડે થઈ ગયો છે. કાલે છે ને વ્લોગ શૂટ નહોતો કર્યો પછી આખો દિવસ, તો આજે નેક્સ્ટ ડે થઈ ગયો છે અને અત્યારમાં અગેન છે ને નાસ્તો હાલે છે. અહીંયા હું રોટલી બનાવું છું ગરમ ગરમ અને અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છે.
ત્યાં પેલા
ગાંઠિયા અને રોટલી ની બધા સાથે શેકેલું મરચું, જો તળેલું હોય એને બદલે શેકેલું મરચું. હવે રેડી થઈ ગયો, ખાવાના જ હોય. જલસા કરો, જલસા કરો. જયંતીલાલ નતું સ્લોગન એમ જવું, જલસા કરો સૌજીભાઈ. હવે કાંઈ વાંધો નથી.
અમારા બાપુજીને છે ને બીજી કાંઈ બી વસ્તુ નથી ખાતા, ખાલી બસ ક્યારેક ક્યારેક આ સવારમાં ગાંઠિયા ખાલી નાસ્તામાં ખાય છે.
એક રો પૂગી ગયા, બાર પૂગી ગયા.
બાકી તો નોર્મલી જ રોજ શાક રોટલી ને એવું સિમ્પલ ફૂડ જ ખાતા હોય.
જે હા હા
તો ક્યારેક ક્યારેક ખવાય ગાંઠિયા એટલે ખાય છે. હવે કાંઈ પ્રોબ્લેમ નથી. ચા ને ગાંઠિયા. દહીં જોઈ છે પિયુષ? ખજૂરિયા નહીં.
બધી ગયો.
હમ હમણાં
સાંજના સાડા આઠ વાગી ગયા છે ને સવારનો બ્લોગ છે ને અત્યારે કન્ટિન્યુ થાય છે. આખા દિવસમાં છે ને કાંઈ વિડીયો શૂટ કર્યું નહોતું અને અત્યારે હું રસોઈ બનાવું છું, ફ્રી નહોતી એટલે. અને આજે બનાવ્યું છે કંટોલાનું શાક. પર્વ ચણાના લોટવાળું ને ભરેલું ને ટાઈપનું કાંઈ નથી બનાવ્યું, સિમ્પલ બનાવ્યું છે. લસણવાળું રોટલી બનાવવી છે અને સાથે દૂધ અને કોઈ બી એક સંભારો કે એવું કંઈક બનાવી નાખશી સાથે. તો આજે સિમ્પલ બનાવવાનું છે. આજે એક જગ્યાએ જવાનું હતું મારે એક્ઝિબિશનમાં, પણ ત્યાં કંઈ ટાઈમ મળ્યો નહીં અને વરસાદ હતો નહીં આજે આખા દિવસમાં, પણ તોય ટાઈમ મળ્યો નથી એટલે ત્યાં જવાનો મોકો ના મળ્યો. ચલો, અને ખુશીબેન અત્યારે કરે છે એનું કંઈક હોમવર્ક ને એવું બધું.
બાપુ
અહીંયા કંટોલાનું શાક બને છે, બસ હમણાં લોટ બાંધીશ.
મમ્મા કે ભાઈ મૂકી દે હવે.
અને બાપુજી અહીં જોવે છે મોબાઈલ. આજે બધે બેસવા ગયા હતા બહાર. હા,
લેવા ગયા હતા.
અય બરે મૂકી દે તો.
બસ આ જ હાલતું હોય અમારા ઘરે. હોમવર્ક કરતી હોય અને આ ભાઈને શાંતિથી છે ને એને લેસન કરવા ન દેવું હોય ને પોતાને કરવું ન હોય. અહીંયા આવી જતું, તારું કામ છે મારે, કે મારે કિચનમાં કામ છે તારું, અહીંયા
મારું થઈ ગયું એ જ બરવા દે. વાસણ ઉઠવા
વાસણ ગોઠવવાનું કામ છે. હાલ પર્વ એ મસ્ત રીલ બનાવી છે ઇન્સ્ટાગ્રામમાં, જે ચેકઆઉટ કરજો બધાય.
પણ હોય જાવ મમ્મી, મને મને હોય જાવ, નીંદર આવે.
અહીંયા આવ, ઊભો થા. Paarvv Khushi and Fammily અમારું ઇન્સ્ટા આઈડી છે ને, એમાં મસ્ત રીલ બનાવી છે પર્વ આજે. તો આજ તમારે રીલનું કામ ચાલતું છે ને?
ફાંદાડો ઢીચકો કેવો સાવ ફાવ ફાંદાડો ઢીચકો.
કેવું હું બોલું, કેવું છે સાવ ફાંડાળો ઢીંચકો.
ક્યારે પતશે હવે તમારો હોમવર્ક?
જો યાર, આ મોકલેલો નથી, ઓલમોસ્ટ થઈ ગયું છે હવે બધું. જો, tick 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 tick.
Good night.
હાલ રમી, સામે વયો જા. જો એક ટપીમાં આવવા દેવાનો નહીં. જો અહીંથી, જો સાંભળ, અહીંથી આમ એક ટપી ન્યા, ન્યાથી ટપી અહીંયા વાવ જા. પીછું જા, પીછું. બસ એક ટપીમાં કેમ થઈ જવા દે. જો ન થયો ને તો હે ને મારો પોઈન્ટ, અને મારાથી ન થયો તો તારો પોઈન્ટ. તારે પીછે જવાનું, મારે પીછે.
પાંચ પોઈન્ટ
એક મિનિટ, એક મિનિટ.
એમને એમ નહીં, એમને આમ હોય જો, આમ જો પિક્ચરમાં.
હમણાં ટીવી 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 માં જા પાછળ જા, પાછળ જા.
મારી વારી હતી.
ટીવીમાં રેકોર્ડિંગ છે.
તું હાયરો એટલે મારો પોઈન્ટ આવે.
ના ના, હાલ ને હવે.
અહીંયા હાયરો, પંખો નથી જતો તો ફાડ.
હા
રે
જમવા બેસી ગયા. કંટોલાનું શાક પર્વને કડવું લાગે છે.
એમાં રેર છે,
આજે છે કડવું છે નથી?
આવું જ હોય.
એમાં દહીં છે.
રોટલી બને છે અહીંયા ગરમ ગરમ અને બાકી જમવા બેસાડી દીધા છે. તો રોજ રોટલી છે ને પિયુષ આવે પછી સ્ટાર્ટ કરી, બાકી શાક સંભારવાનું બધું બની ગયું હતું.
એવું ના
કડવું
ભજી આવી છે તારા બાપુજી કે આ નહીં મેળે એમ.
મમ્મી નતું ને
એમાં ખુશી કે મને થોડું થોડું પેટમાં દુખે છે, બાપુજી કે મને કે એવું લાગે છે પેટમાં દુખતું એવું. એટલે હમણાં કાંઈ બનાવવાનું છે ને કાંઈ થશે જ નહીં. સિમ્પલ રોજ શાક રોટલી જમવાની, સિમ્પલ સાવ.
બસ ઈ ખાવાનું, બીજું કાંઈ નથી ખાવું.
એટલે ડેડી આશા એ નથી રહેવાનું એમ કહી દીધું છે.
બાપુજીને બીક લાગી ગઈ કે બીજું કંઈ ખાવું જ નથી, પેટમાં દુખે.
મારે માન માન મેળે એવું છે.
કાંઈ ન થાય.
મહેશ પટેલ બિચારા બધા એ નહીં ખાતા.
એ બધાને ધમો
હા,
અત્યારે પેટમાં બધાને દુખે જ છે.
જયેશ પટેલ,
મહેશ પટેલ કઈ ખાતા નથી.
ખુશી પર્વ
ખુશી કરું ને
મને નતા
કરુણ દુઃખ.
તને બે દિવસ પહેલા સ્કૂલે લેવા આવી હતી, યાદ છે? ભૂલી ગયો? પરમ દિવસે જ.
ચાલો ગોગા
ભૂલ ગયો દિન. ખોટા ખોટા ખોટો હતો એટલે એ ભૂલાઈ જાય ને.
હમ સાચું લાવે તો યાદ એ
જમવાનું પતી ગયું છે, ફ્રી થઈ ગયા. વાસણ સાફ સફાઈનું કામ ચાલે છે અને ખુશીબેને એવું કીધું છે કે આજે મને હોમવર્ક કરી દેજે. આજે ખુશીને પેટમાં દુખે છે અને રાઇટિંગ કરવાનું બહુ ઝાઝું એવું છે, તો કે મને મમ્મા હું તું રાઇટિંગ કરી દેજે. અને મને મેથ્સનું હોમવર્ક આપે છે, તો મને એનું કાંઈ મેથ્સ કાંઈ એટલું બધું આવડે નહીં, કાંઈ ડાયરેક્ટ થોડું આવડે બેટા.
એસએસ का तो हिंदी अलग, એસએસ का તો ગુજરાતી ચૂઝ કર લે, તાર જે કરી દેવું.
જે આપીશ એ હાલશે.
તું કે ને એસએસ નું કર દે,
મારા અક્ષર તને જેમાં ગમશે ને એમાં હું કરી દઈશ.
ગુજરાતી એમ કરી દે, એમાં તારા ને મારા મેં મિક્સ થઈ જાય.
હા હા, તો ગુજરાતી આપી દે, પણ મેથ્સ નહીં કરતો. મેથ્સમાં તો મારે પ્રોબ્લેમ સોલ્વ કરવામાં સવાર પડી જાય. કરુણાબેન સાફ સફાઈમાં કામ લાગી ગયા છે, વાતુન ફાંકા મારે જ મારી યાર, કઈ મને નેપાળી ભાષા શીખડાવે છે. જમી લીધું હોય શું કહેવાય? શું બોલી લીધી?
જમી લીધું ને ખાના.
खाना खाएंगे। मैं भूल जा रही हूँ।
તને ગુજરાતી આવડી જાય તો તારે નેપાળી ભૂલી જઈશ.
खाना खाई आलू गो।
ખાના ખાયાલું ભો.
हाँ, खाना खाई आलू गो।
ખાના, હા, ખાના ખાયાલું ભો એવું કહીને તો જમી લીધું એમ થાય ને.
आता है ना थोड़ा थोड़ा। हाँ।
હા, તો મને હમણાં ક્યારની હું અહીં કિચનમાં છે ને અહીં પ્લેટફોર્મ ને એવું સાફ સફાઈ કરું છું ને એ મને શીખડાવે છે નેપાળી ભાષા.
खाना खाई आलू गो को जमी લીધું ऐसा।
એસા.
कहाँ कहाँ से आई बोलते हैं ना, कहाँ वाटी आई,
કહાં સે આઈ એટલે મતલબ ક્યાંથી આવ્યા તો કહાં બાટી આઈ,
कहाँ वाटी आई।
કહાં બાટી આઈ.
आपको तो अच्छी आती है। <laughs> तो
અલગ છે હો સાવ નેપાળી ભાષા તમારી.
अलग से, पर आपको आती है थोड़ी थोड़ी। नगर तो दूसरे को बोलते हैं ना तो दूसरे ही बोलते हैं।
મારે છે ને શોપ હતી ને જ્યારે કપડાની, ત્યારે મારા નેપાળી કસ્ટમર કેટલા બધા આવતા હતા. એ બધા અંદર અંદર વાતો કરતા ને એ રામલો લાગે છે ને એવું બધું, એટલે મેં સાંભળેલી હતી એટલે મને આવડતી.
राम लागे छे बोलते हैं ना तो अच्छा है ऐसा बोलते हैं।
હા, અચ્છા હે તો રામલો લાગે છે એવું બોલે.
हाँ।
T V time,
Family time, T V time નહીં.
family time, T V time નહીં, ફેમિલી ટાઈમ. ટીવી તો એમ રીતે ચાલતું હોય એમનો, અને હવે બસ વાતું ફાંકા મારવાના હોય અમારે. આજ બાપુજી કાંઈ બોલતા નથી, નીંદર આવે છે તમારે, આજ ઊંઘ થઈ નથી, બીજું કાંઈ નથી.
શું બોલું? બપોરે હોવાનું નથી આમ.
હા, એટલે આમ મેળે નથી આવતું એને, આમ જોઈએ એવા મોજમાં નથી, નકર તો એ વાતો કરતા હોય અત્યારે.
હા, એટલે મજા જેવું નથી એમ.
મમ્મા મારું હોમવર્ક કરી દે ગુજરાતીમાં. અક્ષર પણ દોડા દોડી જાય તો હાલો કોક વાર એવું કઈ ન હોય.
હું ચીટિંગ થોડું હાલે.
હા હાલે, એમાં કઈ ન હોય. દાદાને તો નીંદર આવી ગઈ છે ગાઈસ. એ હાલે હવે, એમાં કઈ હોય નહીં.
આ ઓલી જે નોટબુક હોય ને જે પાકી, હા એ છે. હું લખીશ થોડુંક તો ખુશી વાંચશે ત્યારે યાદ આવશે કે મારા મમ્માએ રાઇટિંગ કરી દીધું.
મને લખી દેતા હતા એ તો
મારા મન મમ્માએ તો કોઈ દી મને લખી ન, જેનું માસી લખી દી હજી એ કોક વાર લખી દેતી.
મારા અક્ષર છે ને, પણ તારામાં મારામાં ચેન્જીસ જો તું.
એ તો હું હે ને એવું નથી, એ હું હમણાંથી ને જ આ મોટા મોટા કરવા બાકી પેલા હું હે ને આવા જ સેમ મારા આવા થતા.
આ બેયનો બેયનો એટલો ચેન્જીસ છે, તું આ કેવી રીતે પણ તને પછી ઉકલશે, દેખાશે,
બધું મને દેખાય, હું આવા જ કરતી, મને ખબર ન હોય કે હું લખ્યું હોય.
એવું ક્યાં ઉતારવાનું હોય?
હમ
પૈસા ક્યાં ઉકલવાનું હોય?
વાંચવાનું હોય ને.
તો ટાણામાં બુકમાં જ જોઈ જઈને મમ્મા આમાં લખી દે મને. Thank you so much એના માટે. આવી રીતના જ મને લખી દેતા જાજો કોક કોક વાર જરૂર પડે ત્યારે. ના નહીં, હા પડ.
ફર્સ્ટ ટાઈમ લખું છું, હવે નહીં લખું ક્યારે તને.
હા,
હા, તો મને એમ થયું કે આજે તને આમ તબિયત સારી નથી ને તારે રાઇટિંગ બહુ ઝાઝું હતું તો થોડીક હેલ્પ કરી દઉં. એટલે
હવે ન લખવું હોય તો કાંઈ નહીં, મૂકી દો હવે.
આનું ફેરવે છે પાનું.
ના, આટલું આટલું તાર ડેડી પાસે લખાય, તને આમ થઈ
એટલે મારું આવી ગયું ગયું તો
હેલ્પ કરવાની.
જાય પછી તું ઈ વાંચ.
મને ખબર એકવાર મને મને ખબર એકવાર તમે નોટ લખી દીધી હતી ને તો મેડમ કે હું લખ્યું હે?
મને ન ઉકલે મારું.
મેં કીધું મેડમ આવી રીતના હે ને મેં એવું લખ્યું હે. કોને લખ્યું? મારા પપ્પાએ. કે અક્ષર બહુ મસ્ત છે. કે thank you.
મને ન ઉકલે મારું લખેલું કંઈ. વિચારવું પડે શું છે. આ એ પેલી બુક છે, પેલી બુકની વાત હાલતી હતી ને.
આગલા વિડીયોમાં છે ને પૂછતા હતા કે તમે કઈ બુક વાંચો, વાંચી હતી,
That what it.
તો બસ આ બુક વાંચી છે, રીચ ડેડ પુઅર ડેડ. વાંચી છે.
આનું ઇંગ્લિશ વર્ઝન એ છે નહીં? ઇંગ્લિશ વર્ઝન એ છે ને આનું? એમાંથી
મેં મેં કાલે વાંચી હતી બુક, થોડીક વાર વાંચી, પણ આમ મજા ના આવી મને.
મને ખબર હવાર હવારમાં હું ગઈ ને જ્યારે વોશરૂમમાં જ્યાં નાવા ગઈ ને ત્યારે મમ્મી બહાર નીકળીને તો એ વાંચતી હતી ત્યારે એટોમિક હેબિટ્સ.
કે શું નામ છે? ઓટોમેટિક એટોમેટ
એટોમિક, મેં ઓટોમેટિક હેબિટ જોઈને જ બુક લીધી હતી.
આમાં
ઓટોમેટિક એની તો હું વિચારીને બુક લીધી હતી.
મેં તો ખાલી એમાં એવું લખ્યું હતું ટૂંક ટૂંકમાં કે થોડાક ફાસ્ટ થઈ જાય, તો તું એટલી જ આમ ધીમી ધીમી છો, તો મેં કીધું તારામાં કંઈક એવી હેબિટ આવી જાય તો લઈ લઉં, તારા માટે લીધી હતી.
ત્યાં તો ખુશી,
કારણ કે ત્યાં રસ્તા વચ્ચે હતું તો ટાઈમ નહોતો અંદર જોવાનો શું લખ્યું,
ત્યાં તો બ્રેક મારવી પડે ખુશીને, એટલી ભાગી.
એટલે એમનામ જ લઈ લીધી હતી ખાલી ટાઇટલ જોઈને જ.
એટોમિક હેબિટ્સ છે, ઓટોમેટિક હેબિટ. એનું ઇંગ્લિશ વર્ઝન એ છે, જો ઓરિજિનલ ફોર્મ આવે ને ઇંગ્લિશમાં છે.
હમ
હવે નેક્સ્ટ ટાઈમ એ જ લેશું. આ તો પછી બધાને વાંચવા થાય ને એટલે હિન્દીમાં લીધી હતી.
આપણે આ હિન્દીમાં હતી હા, કારણ કે હરિદ્વારની બાજુ વધારે મોસ્ટ ત્યાં હોય એવી હોય.
તો અંગ્રેજ નહીં લેવાની, ગુજરાતી લેવાની.
સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે અગિયાર અને છે ને હવે બધા સુઈ જશે ને બધા નીંદર આવે. ડેડી તો વયા ગયા. હું જાઉં હુવા, તમારે હું હોય તો હું જાઉં. તો તો દાદાએ તો એક ઝોલું ગાઈ લીધું અને મમ્માએ મમ્મા મને લખી દે અને પર્વનો વેઇટ થાય છે અત્યારે. તો હવે આ વ્લોગને I think and કરી દઈએ. તો મળશું તમને જલ્દીથી નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ સાથે. અગર તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. ને મળશું તમને નવા વ્લોગમાં એમ. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.